હેલો ફ્રેન્ડ્સ, Shri Hari Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મિનિટોમાં બનીને તૈયાર થઈ જાય તેવી આમળા કેન્ડી. આ કેન્ડી આપણે તડકામાં પણ સૂકવવાની જરૂર નહીં પડે અને પરફેક્ટ માપથી બનાવીશું એટલે આ કેન્ડી છે તમારી લાંબા સમય સુધી સારી રહેશે. અને જો બાળકો બહારની જેલી ખાવાની ડિમાન્ડ કરતા હોય તો તમે આ રીતે એકવાર આમળા કેન્ડી બનાવશો તો આ જ રીતે બનાવશો અને બાળકોને ખૂબ જ ભાવશે. તો ચાલો બનાવીએ એકદમ ચટપટી અને ટેસ્ટી એવી આમળા કેન્ડી. તો તેના માટે મેં વજનમાં 500 ગ્રામ જેટલા આમળા લીધા છે. તો આમળા આ રીતે થોડા પીળા એવા અને મોટા અને આ રીતે ફ્રેશ હોય એ રીતે લેવાના. અને હવે આપણે તેને સ્ટીમ કરીશું. તો અત્યારે આપણે આ રીતે સ્ટીમરમાં સ્ટીમ કરીએ છીએ, પણ જો તમારે સ્ટીમરમાં ના સ્ટીમ કરવા હોય તો કડાઈમાં થોડું પાણી એડ કરી અને કાણાવાળી ડીશ મૂકી તેમાં પણ તમે સ્ટીમ કરી શકો છો. તો સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું છે અને હવે તેની ઉપર આપણે પ્લેટ મૂકી તેમાં આપણા બધા આમળા છે તે આ રીતે ગોઠવી દઈશું અને ઢાંકણ બંધ કરી 12થી 15 મિનિટ જેવું ગેસને હાઈ ફ્લેમ પર થવા દેવાનું છે. તો હવે 12 મિનિટ જેવું થઈ ગયું છે, આમળા પણ સારા એવા કૂક થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આ રીતે આમળાની શીર છે તે અલગ પડી ગઈ છે, એટલે આમળા છે સારા એવા કૂક થઈ ગયા છે. અને આ રીતે તમે ચપ્પુથી ચેક કરશો તો પણ તમે જોઈ શકો છો આમળા સારા એવા કૂક થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આમળાને આપણે નીચે લઈ ઠંડા થવા દેવાના છે. અને હવે આમળા પણ સારા એવા ઠંડા થઈ ગયા છે, તો આપણે તેને મિક્સર જારમાં એડ કરીશું. તો આ રીતે તેને બિયાનો ભાગ છે તે અલગ કરી આમળાની બધી સ્લાઈસ છે તે આપણે મિક્સર જારમાં એડ કરીશું. અને જો તમે વધારે ક્વોન્ટિટીમાં આમળા કેન્ડી બનાવતા હો તો મિક્સર જારમાં સમાય તેટલી જ એડ કરવાની છે. તો હવે આ રીતે આમળાનો બીજનો ભાગ અલગ કરી બધી આમળાની સ્લાઈસ છે તે આપણે મિક્સર જારમાં એડ કરી દીધી છે. અને આપણે આમાં બિલકુલ પાણી નહીં એડ કરીએ. અને હવે તેનું ઢાંકણ બંધ કરી પલ્સ મોડ ઉપર રાખી 7થી 8 વાર પલ્સ કરશો એટલે આ રીતે અધકચરો વટાઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે અધકચરો વટાઈ ગયું છે. પણ હવે બ્લેન્ડ કરવામાં આસાની રહે તેના માટે આપણે શુગર એડ કરીશું. તો 5થી 6 સ્પૂન જે શુગર એડ કરું છું. તો અત્યારે આપણે 500 ગ્રામ આમળા લીધા છે, તો તેની સામે 500 ગ્રામ શુગર લીધી છે. તેમાંથી મેં 4થી 5 સ્પૂન જેવી અત્યારે એડ કરી છે. અને હવે તેનું ઢાંકણ બંધ કરી સારી રીતે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સારી પેસ્ટ બની ગઈ છે. તો આ એક ટ્રીક છે, જો આમળામાં આપણે આ રીતે બ્લેન્ડ કરતી વખતે થોડી શુગર એડ કરીશું તો તે ઝડપથી બ્લેન્ડ થઈ જશે. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી આપણે આમળાની પેસ્ટ બનાવી તે એડ કરીશું અને સાથે શુગર પણ એડ કરીશું. તો અહીંયા આપણે 500 ગ્રામ આમળાની સામે 500 ગ્રામ જેટલી શુગર લેવાની છે.
તો આ રીતે માપથી તમે બનાવશો એટલે આમળા કેન્ડી છે તમારી પરફેક્ટ એવી બનશે. અને આપણે આમળા બ્લેન્ડ કર્યા તેમાં પણ શુગર એડ કરી હતી. તો આ 500 ગ્રામ શુગરમાંથી જ મેં 4થી 5 સ્પૂન જેવી શુગર એડ કરી હતી. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી આ રીતે સતત ચલાવતા જશો અને વચ્ચે તમને એવું લાગે તો થોડી વાર મીડિયમ પણ કરી શકો. અને આ રીતે થોડું મિશ્રણ ઘટ થવા લાગે એટલે આપણે તેમાં એક સ્લરી બનાવી લઈશું. તો આ રીતે વાટકી લઈ તેમાં 2 સ્પૂન જેવો કોર્નફ્લોર એડ કરીશું અને પાણી થોડું જ એડ કરીશું. તો આ રીતે 2 સ્પૂન જેવું પાણી એડ કર્યું છે અને સારી એવી આ રીતે ઘટ એવી સ્લરી બનાવી લઈશું. જો આપણે કોર્નફ્લોર છે તે આમના એડ કરીશું તો તેમાં લમ્સ રહી જશે, એટલે આ રીતે થોડી ઘટ એવી સ્લરી બનાવી આપણે આ મિશ્રણમાં એડ કરીશું. અને સાથે અડધી સ્પૂન જેવું મીઠું અને અડધી સ્પૂનથી થોડું ઓછો સંચળ પાવડર એડ કરીશું. અને હવે વધારે ટેસ્ટી અને ચટપટું બનાવવા આપણે તેમાં અડધી સ્પૂન જેવો લીંબુનો રસ એડ કરીશું. અને અત્યારે આપણે કોર્નફ્લોર એડ કર્યો છે, જેના લીધેથી આમળા કેન્ડીનું જેલી જેવું ટેક્સચર આવશે અને મિશ્રણ પણ ઝડપથી ઘટ થઈ જશે, એટલે મેં 2 સ્પૂન જેવું એડ કર્યો છે. અને હવે સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખી સતત ચલાવતા જશું. અને જો તમને એવું લાગે તો થોડી વાર મીડિયમ પણ કરી દેવાની. અને આ રીતે 7થી 8 મિનિટ સતત ચલાવશો એટલે મિશ્રણ છે આ રીતે પેન છોડવા લાગશે. અને આ રીતે ઘટ એવું મિશ્રણ થઈ જાય એટલે આ રીતે જાતે જ પેન છોડવા લાગશે. અને હવે તેમાં અડધી સ્પૂન જેવું ઘી એડ કરીશું એટલે કેન્ડીમાં એકદમ સારી એવી શાઇનિંગ આવશે. અને ઘી એડ કરી 2 મિનિટ જેવું થવા દઈશું. તો તમે જોઈ શકો છો મિશ્રણ એકદમ સારું ઘટ થઈ ગયું છે. તો આ રીતે પેન છોડવા લાગે અને આ રીતે ચમચાથી તમે ચેક કરો તો નીચે પણ નહીં પડે એટલું ઘટ એવું થઈ ગયું છે. તો આ રીતે ઘટ એવું થાય અને થીક એવું થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીશું. અને હવે આપણે તેને અલગ અલગ બે ડીશમાં એડ કરવાનું છે. કેમ કે અત્યારે હું ફૂડ કલર એડ કરું છું, પણ જો ફૂડ કલર ઓપ્શનલ છે, જો તમારે ન એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો. તો આ રીતે અડધું મિશ્રણ પહેલાં પહેલી ડીશમાં એડ કરીશું અને અડધું મિશ્રણ બીજી ડીશમાં એડ કરીશું. તો અહીંયા હું ગ્રીન અને યલો કલર એડ કરું છું, પણ ફૂડ કલર બિલકુલ ઓપ્શનલ છે. જો તમે આમ જ કલર વગરની કેન્ડી બનાવશો તો પણ ખૂબ જ સારી એવી બનશે. તો એક પિંચ જેટલો યલો ફૂડ કલર લઈ તેમાં એક બે ટીપા જેવું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી આપણે પહેલાં મિશ્રણમાં એડ કર્યું. અને સાથે બીજા મિશ્રણમાં આપણે ગ્રીન કલર એડ કરીશું. તો એક પિંચ જેટલું ફૂડ કલર લઈ તેમાં 2 ટીપા જેટલું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી તે હવે આપણે મિશ્રણમાં એડ કરી સારી રીતે મિક્સ કરીશું. અને હવે આ રીતે મેં બોક્સ લઈ તેમાં બટર પેપર મૂકી દીધું છે અને તેમાં આ રીતે થોડું ઘી ગ્રીસ કરી લઈશું. પણ જો તમારે આ રીતે બોક્સમાં અને બટર પેપરમાં ન એડ કરવો હોય અને પ્લેટમાં એડ કરવો હોય તો પણ પ્લેટમાં પણ તમે એડ કરી શકો. તો પ્લેટમાં થોડું ઘી લગાવી તેમાં મિશ્રણ એડ કરી દેવાનું. અને હવે આ જ રીતે મેં બીજું બોક્સ લીધું છે, તેમાં આપણે ગ્રીન કલરનું મિશ્રણ બનાવ્યું તે એડ કરીશું. તો તેમાં પણ બટર પેપર મૂકી ઉપર થોડું ઘી લગાવીશું અને આપણે જે મિશ્રણ બનાવ્યું તે એડ કરી અને હવે આ મિશ્રણને આપણે 4થી 5 કલાક માટે રેસ્ટ આપીશું એટલે સારો સેટ પણ થઈ જશે. તો હવે 4થી 5 કલાક જેવું થઈ ગયું છે. કેન્ડી પણ સારી એવી એકદમ સેટ એવી થઈ ગઈ છે. તમે જોઈ શકો, આ રીતે હાથેથી ટચ કરો તો મિશ્રણ એકદમ થીક એવું થઈ ગયું છે. અને આ મિશ્રણને મેં બહાર જ રાખ્યું હતું તો પણ સારી એવી કેન્ડી છે સેટ થઈ ગઈ છે. ફ્રીજમાં રાખવાની કોઈ પણ જરૂર નહીં પડે. અને એકદમ જેલી જેવી આમળા કેન્ડી પણ તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ શાઇનિંગવાળી અને બહારથી આપણે જે કેન્ડી લાવીએ તેના જેવી જ બની છે. તમે જોઈ શકો છો. અને હવે આપણે તેના ટુકડા કરી લઈએ. આમાં તમને જેવો શેપ ગમે એ રીતે તમારે ટુકડા કરવાના. તો આમળાના ખૂબ જ સારા ફાયદા છે. તો તમે આ રીતે નવી નવી વાનગી બનાવીને આમળા પણ ખાઈ શકો. આમળાનો તમે મુખવાસ બનાવી શકો, આમળાને આ રીતે કેન્ડી બનાવી શકો, જ્યુસ પણ બનાવી શકો અને અથાણું પણ બને. તો આ રીતે જો તમે ક્યારેય ન બનાવ્યું તો એકવાર જરૂરથી બનાવજો. આમળાના ખૂબ જ સારા ફાયદા છે. આમળા ચહેરાની ચમક વધારે, આંખોની રોશની વધારે, વાળને પણ ગ્રોથ કરે અને વજન ઘટાડવામાં પણ મદદ કરે. આમળા ખાવાના ખૂબ જ સારા ફાયદા છે અને શિયાળામાં તો અત્યારે સિઝનમાં માર્કેટમાં ખૂબ જ અવેલેબલ હોય છે. તો તમે આ રીતે અલગ અલગ વાનગી બનાવીને બાળકોને અને મોટાને પણ ખવડાવી શકો. અને હવે અહીંયા મેં 1/4 કપ જેટલી શુગરને આ રીતે કસરી એવી બ્લેન્ડ કરી લીધી છે. તેમાં આપણે કેન્ડી એડ કરી આ રીતે શુગરથી કોટ કરીશું એટલે amla candy છે એકબીજા સાથે ચીપકશે નહીં અને લાંબા સમય સુધી સારી પણ રહેશે. અને આ amla candy તમારે એરટાઈટ બોટલમાં ભરી તમે 6થી 7 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને જો તમારે બહાર રાખવી તો પણ રાખી શકો અને તમે જો ફ્રીજમાં રાખશો તો 1 વર્ષ માટે સારી રહેશે. તો હવે amla candy પણ તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો અને જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.